હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 15/5/2025, બરોબર ને? આજે આપણે જવાના છે સફેદ ડુંગળીની હરાજી જોવા માટે. સફેદ ડુંગળીની આવકની વાત કરું, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 90,000 કટ્ટા પ્લસની આવક થઈ છે, બરોબર? તો આજના શું બજાર ભાવ છે આપણે જોવા જવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ભાઈ. અને યાર, તડકાની ખૂબ જ મહેનત લાગે છે વિડીયો બનાવવામાં, તો જેમ બને વિડીયોને શેર કરો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરીને ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું, અને ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ, બરોબર? ઘણા લોકો છે કે સ્કીપ કરી કરીને જોવે છે, પૂરો વિડીયો જોજો. આજનો શું બજાર ભાવ છે આપણે જોવા જઈ રહ્યા છે, ચાલો બન્યા રહેજો.
33 રૂપિયા 133, 33 રૂપિયા બોલભાઈ 133, 33 રૂપિયા 134, 35, 36, 37, 38, 39, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા સિરાજ, 45 રૂપિયા માસ્ટર, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા 148, 3 વાર એમ 148.
સારું છે ભાઈ, આખું છે. અમને ભાઈ ખમો સારું છે. આવ ધીમે હાલે. કેટલી કેટલી?
148માં ગઈ.
આપણે છે ને પાંચ પાંચ છ છ ગાડી લઈને આરામ કરી. આઈસર નંબર છે 7273.
40 રૂપિયા 40, 40 રૂપિયા બોલભાઈ 30, 30 રૂપિયા બોલભાઈ 30, 40 રૂપિયા 40, 40 રૂપિયા બોલભાઈ 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 50 રૂપિયા, 50 રૂપિયા બોલભાઈ 132, 32 રૂપિયા બોલભાઈ 132,
હાલો ભાઈ, સારું છે. સુરાભાઈ કઈ ગયા? ઉભા રહો, ઉભા રહો.
ઠલવો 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 ઠલવો.
32 રૂપિયા 132,
હા, એ કરો કરો બે તમ તારે. જો આ માથે છે ને એ જ છે તમ તારે.
33 રૂપિયા 133, 33 રૂપિયા બોલભાઈ 133, 35, 35, 36, 38, 38, 40, 40 રૂપિયા બોલભાઈ 1 40, 40 41, 41 રૂપિયા બોલભાઈ 141, 41 રૂપિયા બોલભાઈ 141, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 48 રૂપિયા 149, 50, 51, 52, 52, 52 રૂપિયા 152, 52 રૂપિયા બોલભાઈ 152,
જો આ ટોપ, જો ભાવેશભાઈ, આ સુપર, કાંઈ નો ઘટે આમ. હાલો ઠલવો ઠલવો, આ ઠલવો. સારું છે, હારો. ઠલવો ઠલવો ઠલવો. લાવો
ભાવેશભાઈ 52 રૂપિયા 152,
લાવો, થેલી લાવો. અરે તમે કયો એક આપી દો તમ તારે. ખાલી ઓલી છે માટી વાળી, બીજું કાંઈ નથી. જો
આવડી લઈ લેતો તો અત્યારે પગ ઊભો છો અહીં.
ઉપર છે, ઉપર અખિલભાઈ. લાવો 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 તમ તારે. એમને લાવો, ઢાંઠે ઢાંટું નથી, ખાલી જકડાઈ ગયેલી છે ઠાંઠ. ઓલામાં જો ટોપ છે, ટોપ
42, 42 રૂપિયા 142, 42 રૂપિયા બોલભાઈ 143, 43 રૂપિયા 143, 43 રૂપિયા બોલભાઈ 143, 45, 46, 47, 47 રૂપિયા 147, 47 રૂપિયા બોલભાઈ 49, 50, 50 રૂપિયા 150, 50 રૂપિયા 150, કેમાં લેવું છે?
સુપર છે ભાઈ. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો. હા લાવો, હરખું હરખું છે તમ તારે.
150 ભાવ આવ્યો.
80 80 રૂપિયા બોલભાઈ, 80 રૂપિયા 80, 81, 81 રૂપિયા બોલભાઈ, 81, 81 રૂપિયા બોલભાઈ, 81, 82, 83, 84, 85, 86, 81, 88, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 99 રૂપિયા, 99, 99 રૂપિયા બોલભાઈ, 99, 100, 100, 100 રૂપિયા ભાઈ ચશ્માવાળા ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, એક, એક રૂપિયા બોલભાઈ, 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 102, 3, 4, 5, 6, 6 રૂપિયા, ત્રણ વાર કિંગ 106,
106.
100, 100 રૂપિયા બોલભાઈ, 100, 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 7, 7 રૂપિયા બોલભાઈ, 107, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13,
હા, કાલ ઠોકી નાખ. હા, ઓલાને છરી મરાવો ને,
એટલે હવે તમે રેલગાડી નહીં કરતા.
13 રૂપિયા, 113, 13 રૂપિયા બોલભાઈ, 113, 13 રૂપિયા, 113, 13 રૂપિયા બોલભાઈ, 113, 13.
ઓલાને છરી મરાવો ને, ભીનું છે એને. કયું ઉપર ઉપર બદલો છે ને, નીચે નીચે ની બીજી છે ને, એને મરાવો ને.
અત્તર બદલો નીકળી જાય.
એ ઓલાને મારી દે ભાઈ ભાઈ.
13 રૂપિયા, 113, 13 રૂપિયા બોલભાઈ, 113, 13 રૂપિયા બોલભાઈ, 113, ત્રણ વાર માહી. 50 રૂપિયા, 40, 40 રૂપિયા બોલભાઈ, 40, 40 રૂપિયા બોલભાઈ, 40, 40 રૂપિયા બોલભાઈ, 40, 40 રૂપિયા બોલભાઈ, કોઈને 40, 40 રૂપિયા, 41, 41, 42, 43, 44, અબ્બાસ, 44, 45, 45, 46, 47, 48, 48 રૂપિયા, 86, 87, 88, 88,
324. હલો સુરાભાઈ.
સારું છે જે.
88, હાવ ધીમે ધીમે નહીં પડે બાપા, 88, 88, 89, 89 રૂપિયા બોલભાઈ, 90, 90 રૂપિયા, 91, 92, 91, 93, 93, 94, 95, 96.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ 205 સારું છે. ઉભા રહો.
એ ભાઈ, ઓલાને છરી મરાવો તો ઓલી બીજી થેલી છે ઉપર.
લાવો લાવો.
હા હા બાપા,
હા, એની નીચે ને છરી મરાવો, એ રહેવા જો.
લઈ જાઓ, લઈ જાઓ.
લાવો લાવો, એક લાવો, એક મિનિટ, એક મિનિટ.
હા, એ
બાબા હારો જ છે માલ, સારું છે.
57 જ છે. ત્રણ વાર આશા. 50 રૂપિયા, 50, 50 રૂપિયા નહીં,
હાલત છે અંદર હો. નહીં, લાલમાં લઈ લો, લાલમાં લઈ લો.
50 રૂપિયા, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલભાઈ, 50, 50 રૂપિયા બોલભાઈ, 50.
લાવો એક.
ઓલા અમિત ના ના પાડજે, નહીં તો એમ ત્યાં લખાય. 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા બોલ, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા બોલભાઈ, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા બોલભાઈ, 51, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 61 રૂપિયા બોલભાઈ, 61, 61 રૂપિયા બોલભાઈ, 61, 61, 61,
લાવો, માલ છે, માલ તો જો. એક મિનિટ બરાબર સાહેબ, ઉભા રહેજો. હાલે છે જી. માલ જો, માલ જો, ઉપર માલ નીકળ્યો.
65, 65 રૂપિયા બોલભાઈ, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68 રૂપિયા, 68, 69, 69 રૂપિયા બોલભાઈ, 69.
લાવો થેલી લાવો. માલ હારો છે હો. લાવો, એક મિનિટ માલ જોઈ લો. એક મિનિટ બરાબર જો.
હા, 73 રૂપિયા, 73, 75, 74, 74 રૂપિયા.
લાવો, એ થેલી લાવો. કેટલા?
74.
દબાવ છે તો કહી દે મારા જેઠ ને કાંઈ.
કહું.
હવા હોય તો ગાડી નથી રહી.
હલો, એ માલ છે સુપર માલ.
એને
હા માહિર,
50 રૂપિયા 50 50 રૂપિયા બોલભાઈ 50 50 રૂપિયા ભાણાભાઈ તમારા 50 રૂપિયા તમારા 50 50 રૂપિયા 50 50 રૂપિયા બોલભાઈ 50 50 રૂપિયા બોલભાઈ 50
માલ તો જો માલ.
જોજો જોજો જોજો.
50 રૂપિયા 51 52 53 54 50 56 57 58 58 રૂપિયા 58 58 રૂપિયા બોલભાઈ 58
લાવો થેલી લાવો, મોટી થેલી લાવો. હા લઈ લે, હા લઈ લે, વાંધો નહીં, ગમે લઈ લે. હાલે હાલો ભાઈ, સારું છે. અખિલભાઈ
58 રૂપિયા 58 58 રૂપિયા બોલભાઈ 58 59 60 61 62 63 5 5 60 67 68 69 70 170 રૂપિયા
એક મિનિટ ઉભો રહેજો. લાવો થેલી લાવો.
71
એક મિનિટ ઉભો રહો સાહેબ, ઉભો રહો.
71 72
હાલે છે જી.
એક
72 રૂપિયા
એક
પેરી 73
73 74 બોલો ભાઈ 74 75 75
થેલી લઈ લો,
76
76 77 77
એક થેલી જોઈ લ્યો.
એક પેરી નાખી દો. હાલો
78 78 ત્રણ વાર લખીએ.
ઓલા 74.
78.
એ ભાઈ કઈ રીતનું છે એ ભાઈ?
હાદરી છે 240.
132 32 રૂપિયા બોલભાઈ 132 32 રૂપિયા બોલભાઈ 122 22 રૂપિયા 122 22
શેણાડો મંગાવો તો બાપુ, એક મંગાવો ને એકાદો.
આગળ બહુ પડ્યો છે. હા, લાઈવ આવી છે તું તારે.
હે
22 રૂપિયા 122 22 રૂપિયા બોલભાઈ 122 22 રૂપિયા 122
એમબી
હા,
22 રૂપિયા બોલભાઈ 23 23 રૂપિયા બોલભાઈ 123 23 23 રૂપિયા 123 23 રૂપિયા
ઇરફાન ક્યાં છે? ગેટ પાસ
ઓફિસે ઓફિસે મની.
બોલભાઈ 123 23 રૂપિયા બોલભાઈ 123 ત્રણ વાર 1 લાખ રૂપિયા બોલભાઈ
બેસવાની છે.
સારું ચાલ છે. 232 ઠેલા ચાલ છે.
હાલો ભાઈ,
60 રૂપિયા બોલભાઈ 60 રૂપિયા બોલભાઈ 60
વિડીયો ઉતારી.
ત્યારે નહીં હાલે, જવા દે.
રૂપિયા 60 60 રૂપિયા બોલભાઈ 60 60 રૂપિયા બોલભાઈ 60 ડિસિઝન લો યાર.
એક મિનિટ ઉભા રહો.
ઉપર ઠલવા જો, ઉપર જોવા જો.
61 રૂપિયા 61 61 રૂપિયા બોલભાઈ 61
62 62 62 તો 62.
એ 62 ગઈ.
63 63 રૂપિયા 64 5 60 60 રૂપિયા 60 66 67 68 67 67.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, ઉભા રહો. એક થેલી તોડવા રહ્યો, કંટાળમાં છે. એક થેલી લાવો, કોરી લાવો તો ઓલી વાય કોરું છે સાહેબ, ઉભા રહો.
સુરેશભાઈ હાથ છે, વાત કરવી આવે સ્વીકારી લો.
એક મિનિટ ઉભા રહો, કોરું છે હજી નથી સાહેબ, ઉભા રહો એક મિનિટ.
ત્રણ વાર મેટ્રો 67.
સારું છે પણ
101 1 રૂપિયા બોલભાઈ 101 1 રૂપિયા 101
હવે સુપર માલ હો, કોરું બધું.
રૂપિયા બોલભાઈ 80 80 રૂપિયા બોલભાઈ 80 81 82 83 84 55 86 85 90 91 92 92 બીજા છે 94 રૂપિયા 94 94 રૂપિયા હવે 95 રૂપિયા 95 95 રૂપિયા 95
લાવો થેલો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. સુપર માલ છે કોરો, સારું છે.
ખાલી કેટલા?
96 96 રૂપિયા 96 96 98 98 રૂપિયા બોલભાઈ 98 99 99 રૂપિયા
175. સારું છે.
100 બીજા ના એક એક બે બે રૂપિયા બોલભાઈ 102 2 રૂપિયા 3 3 રૂપિયા 3 વાર
103.
80 રૂપિયા 80 80 રૂપિયા બોલભાઈ 80 80 રૂપિયા બોલભાઈ 80 80 રૂપિયા બોલભાઈ 80 81 82 83 84 85 88 11 નેવાસી 90 91 92 95 96 95 95 રૂપિયા 95 95 96 96 રૂપિયા બોલભાઈ 96 98 98 98 રૂપિયા 99 99 રૂપિયા
99.
બોલભાઈ 56 56 રૂપિયા 56 56 રૂપિયા
સારું છે. એ ભાઈ સારું છે. 175 ચાલે.
60 રૂપિયા 60 60 રૂપિયા
ઉભો રહો, ઉભો રહો, સારું છે. 60 થઈ ગયા.
64 રૂપિયા લખો.
64માં.